હા, બેઠા છે ને અમે. હા, એમાં કાંઈ નહીં મૂંઝાવાનું. હા, મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પાડવાનો. હું કીધું કોળીના આવાજો છો તમે. હા, એવું નહીં કરવાનું, કોઈ મૂંઝાતો નહીં. હું કીધું હા, સંપૂર્ણ ન્યાય આપશું બેટા.
ને પોલીસે પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું એમ.
હા,
પોલીસ વાળાએ આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો એમ.
કોઈ કોઈ એ કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. હા, એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા, હું નવનીતભાઈ, નવનીત હારે જ છું. હા હા, ચાલુ રાખો ને એક મિનિટ. હા, મેં મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર.
હા ભાઈ.
નવનીત.
હા.
હા, સીતારામ કરશો તો વાત કરશો.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારે હારે છે.
હા ભાઈ.
અને હું આયા ઉદયપુર છું.
હા હા.
એટલે શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જાય ત્યાં.
હા. હા ભાઈ.
ભાઈ, એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ.
હા,
સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે. જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્યો બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો હા, એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે.
હા, આવી જાય, આવી જાય તો કે ના સમાજનું કામ છે, એમાં ક્યાંય ઓછું નથી.
ઓકે, હા, બસ ચાલો, ઓકે, બસ બસ, કાંઈ વાંધો, બસ બસ બસ, વાંધો નહીં, ચાલો, ઓકે.
ઉતરવ દેતા અને હીરાલાલ.
હા, સીતારામ ભાઈ, સીતારામ.
હા, સીતારામ.
હા.